Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, જાણીતા weather એનાલિસ્ટ અશોકભાઈ પટેલની આગાહી આવી છે. તેમની આગાહી જોઈએ તો બાર જાન્યુઆરી સુધી ગુજરાતમાં ઠંડકનો પ્રવાહ રહેશે. નવ અગિયાર જાન્યુઆરી દરમિયાન તમિલનાડુમાં નોંધપાત્ર વરસાદની શક્યતા. વર્તમાન હવામાન સ્થિતિ સાત જાન્યુઆરી. ઉત્તર ગુજરાત અને કચ્છ માટેનું સામાન્ય ન્યૂનતમ તાપમાન દસ ડિગ્રીથી અગિયાર ડિગ્રી વચ્ચે છે, જ્યારે ગુજરાતના બાકીના વિસ્તારોમાં તે અગિયારથી સાડા બાર ડિગ્રી વચ્ચે રહે છે. આરે આજે રાજ્યના ઘણા વિસ્તારોમાં ન્યૂનતમ તાપમાન સામાન્ય કરતાં એક બે ડિગ્રી વધુ નોંધાયું છે. જોકે રાજકોટ અને અમરેલીમાં ન્યૂનતમ તાપમાન સામાન્ય કરતાં અંદાજે બે ડિગ્રી ઓછું નોંધાયું છે. સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છ આગાહી સમય સાતથી તેર જાન્યુઆરી. બાર જાન્યુઆરી સુધી મોટાભાગના દિવસોમાં ન્યૂનતમ તાપમાન સામાન્ય સામાન્ય અથવા સામાન્ય કરતાં ઓછું થવાની દિશામાં રહેશે. કોલ્ડ વેવની શક્યતા નથી. તેર જાન્યુઆરી આસપાસ ન્યૂનતમ તાપમાન ફરીથી સામાન્ય અથવા થોડું વધુ થઈ શકે. પવનની સ્થિતિ: અનુમાનિત સમયગાળા દરમિયાન પવનની દિશા ઉત્તરથી ઉત્તર પૂર્વ તરફની રહેશે. પવનની ગતિ સામાન્ય રીતે આઠથી પંદર કિલોમીટર કલાક રહેશે, જ્યારે કેટલાક દિવસોમાં અનેક વિસ્તારોમાં બારથી પચીસ કિલોમીટર કલાક સુધી વધવાની શક્યતા છે. દક્ષિણ ભારત માટે વરસાદનું અનુમાન. દક્ષિણ પૂર્વ બંગાળની ખાડી ઉપર આવેલું વેલમાર્કડ લો પ્રેશર સાત જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સવારે સાડા આઠ વાગ્યે ડિપ્રેશનમાં રૂપાંતરિત થયું છે, જેનું કેન્દ્ર ઉત્તર અક્ષાંશ અને અઠ્યાસી પૂર્વ રેખાંશ નજીક છે. આગામી ચોવીસ કલાકમાં તે ડીપ ડિપ્રેશનમાં વધુ તીવ્ર બનવાની શક્યતા છે અને આગામી અડતાલીસ કલાકમાં દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી તરફ પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધવાની શક્યતા છે. તમિલનાડુમાં નવથી બાર જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન નોંધપાત્ર વરસાદ થવાની શક્યતા છે, જેમાં દસ અને અગિયાર જાન્યુઆરીએ વરસાદની તીવ્રતા વધુ રહેવાની શક્યતા છે. આ સમયગાળા દરમિયાન કેરળમાં પણ એક બે દિવસ વરસાદ થવાની શક્યતા છે. આ હતા મિત્રો જાણીતા weather અશોકભાઈ પટેલની આગાહી. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વીડિયો લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.